અરે, આવી ગયા તમે! જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તમને થશે કે ભાઈ, ચોખા ને દાળ છે એટલે કંઈક ખીચડી કે એવું કંઈક બનવાનું લાગે છે આજે. આ નથી વઘારેલી ખીચડી, નથી વેજીટેબલ ખીચડી કે પછી નથી kathiyawadi khichdi. આ એકદમ જ અલગ પ્રકારની અને એકદમ મસાલેદાર ખીચડી આજ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. અને આ છે રસમ ખીચડી કે રસમ રાઈસ. અને સાચી વાત કહું ને તો આ મારી પર્સનલ ફેવરેટ રેસીપી છે. તો રેસીપી શરૂ કરતાં પહેલાં આપણે તેની થોડીક તૈયારીઓ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે દાળ અને ચોખાને પલાળી લઈએ. તો અહીંયા મેં એક કપ ચોખા લીધા છે. આપણે જે ઘરમાં ખીચડી માટે ચોખા વાપરતા હોઈએ તે જ ચોખા લેવાના છે. એક ચોથાઈ કપ મગની પીળી દાળ લેવાની છે ફોતરા વગરની, અને એક ચોથાઈ કપ તુવેરની દાળ લેવાની છે. હવે આ બધી જ વસ્તુમાં આપણે પાણી ઉમેરીશું અને બેથી ત્રણ વખત આને ધોઈને પાણીને કાઢી નાખીશું. જ્યાં સુધી આપણને એકદમ ચોખ્ખું પાણી નથી મળતું ત્યાં સુધી આપણે આને ધોઈ લઈશું. તમને નામ ઉપરથી તો ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે કંઈક અલગ જ પ્રકારની આ ખીચડી તૈયાર કરવાના છીએ અને જેમાં સાઉથ ઇન્ડિયાના બધા ફ્લેવર્સ હશે. તો હવે આપણે આ ચોખા અને દાળને પલાળીને લગભગ પંદર વીસ મિનિટ તો રાખવાની જ છે. જો અડધો કલાક રાખો તો સૌથી સારું. હવે જ્યારે દાળ ચોખા પલાળીએ ત્યારે આપણે બે ચમચી આંબલી લેવાની છે. તો આ રીતે છ સાત ટુકડા આંબલીના લઈ લેશું અને તેમાં આપણે ધોઈને આંબલીને પછી ગરમ પાણીમાં પલાળી દઈશું. એને પણ અડધો કલાક પલાળીને રાખવાની છે, જેથી કરીને તે સરખી રીતે પલળી જાય. આપણે આંબલીની ચટણી નથી વાપરવાની, કેમ કે તેમાં ગોળ હોય છે. તો આ રીતે આંબલી જ લેવાની છે. તો આ બધી વસ્તુઓ પલળે ત્યાં સુધી આપણે બીજી વસ્તુઓ પણ તૈયાર કરી લઈએ. અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તો તેને પણ આપણે કાપી લેવાના છે. તો આ રીતે મોટા જ કટકા રાખવાના છે, ઝીણા કટકા નથી કરવાના. હવે એક મોટી ડુંગળી લઈ લઈશું અને તેને પણ આપણે કાપીને રાખી દઈશું. તો આના પણ આપણે મોટા જ કટકા રાખીશું. તો આ રીતના મોટા કટકામાં કટ કરી લીધેલ છે. હવે સાતથી આઠ કળી લસણની પણ લઈ લઈશું અને આ રીતે જો મોટી કળી હોય તો તેને આપણે કાપી લઈશું, પણ આના પણ કટકા આ રીતના મોટા જ રાખવાના છે, એકદમ નાના નથી કરવાના. આજની આ રેસીપીમાં જે રીતે જે બધી વસ્તુઓ આમાં એડ કરી છે તમે એ જ રીતે બનાવશો ને તો તમારા રસમ રાઈસ પણ એકદમ જ ટેસ્ટી બનવાના છે. હવે ગેસ પર કુકર મૂકીશું, જેમાં આપણે રસમ ખીચડી બનાવવાની છે.
અને તેમાં બે ચમચી ઘી ઉમેરવાનું છે. તો આ ખીચડીમાં ઘીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો તમે ઘી જરૂર એડ કરજો. ફક્ત એક ટીસ્પૂન તેલ ઉમેર્યું છે. હવે એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખીશું. આમાં રાઈ આપણે આગળ પડતી જ નાખવાની છે. આપણે જ્યારે પણ સાઉથ ઇન્ડિયન ડીશ બનાવી તેમાં આ રીતે રાઈ વધારે જ વાપરતા હોઈએ છીએ. હવે એક સૂકા લાલ મરચાંને કટકા કરીને ઉમેરીશું અને બારથી પંદર મરી ઉમેર્યા છે. મરીનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવશે. હવે થોડોક મીઠો લીમડો પણ ઉમેરી દઈશું. હવે એક ટેબલ સ્પૂન ચણાની દાળ ઉમેરવાની છે અને એક ટેબલ સ્પૂન અડદની દાળ. અને દાળ ઉમેર્યા પછી આપણે આ બધી વસ્તુઓને સાતળી લઈશું. તો એકાદ મિનિટ આપણે દાળને સાતળવાની છે, એકદમ જ વધારે નથી સાતળવાની, નહીંતર એ કડક થઈ જશે. હવે ઉમેરી દઈશું લસણ, જે આપણે કટકા કરીને રાખ્યા હતા, અને તેની જ સાથે જે ડુંગળી આપણે સમારી હતી તે પણ આમાં એડ કરી દઈશું. સાથે જ જે ટમેટાં છે તેને પણ ઉમેરશું. હવે આમાં બીજા કોઈ પણ શાકભાજી ઉમેરવાના નથી અને તો પણ આટલી જ વસ્તુથી આ ખીચડી એટલી બધી ટેસ્ટી બને છે ને કે તમને એવું જ લાગશે કે તમે કોઈ સાઉથ ઇન્ડિયન ડીશ જમી રહ્યા છો. હવે આમાં થોડુંક મીઠું નાખી દઈશું, જેથી કરીને આ ડુંગળી, ટમેટાં બધી વસ્તુઓ થોડી નરમ થઈ જાય. અને એક મિનિટ સાતળ્યા પછી તેમાં હિંગ, ધાણા જીરું, હળદર અને લાલ મરચું ઉમેરીશું. લાલ મરચું થોડુંક ઓછું જ નાખજો, કેમ કે આમાં સાંભાર પાવડર આપણે વધારે ઉમેરવાનો છે. તો બે ચમચી સાંભાર પાવડર નાખ્યો છે. હવે આ મસાલાને સરખી રીતે મિક્સ કરીશું અને એકથી દોઢ મિનિટ માટે આપણે તેને સાતળવાના છે, જેથી કરીને આ મસાલા પર સરખી રીતે સંતળાઈ જાય ને તેનો ફ્લેવર આપણી ખીચડીમાં એકદમ સરસ આવે. તો તમે જોઈ શકો છો ટમેટાં ડુંગળી પણ સોફ્ટ થઈ ગયા છે અને મસાલો પણ સંતળાઈ ગયો છે. પછી આપણે આજે ચોખાને દાળ પલાળ્યા હતા એ અડધો કલાક થઈ ગયો છે, તેમાંથી બધું પાણી કાઢી નાખવાનું છે. પાણી સાથે ચોખાને દાળ નથી ઉમેરવાના. અને પછી ચોખાને દાળને આપણે આમાં નાખી દઈશું. હવે લગભગ બે મિનિટ માટે આપણે ચોખાને દાળને પણ આમાં આ રીતે કૂક કરવાના છે, સાતળવાના છે. આ સ્ટેપ તમે જરૂર ફોલો કરજો, કેમ કે આનાથી આપણા ખીચડીમાં બહુ જ સરસ રીતે બધા મસાલાના ફ્લેવર આવશે. તો આવી રીતે લગભગ બે મિનિટ સુધી આપણે આ બધી વસ્તુઓને આવી રીતે કૂક કરવાની છે. હવે લગભગ બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે આમાં પાણી ઉમેરી દઈશું. તો આપણે ટોટલ ચોખાને દાળ દોઢ કપ હતા, તો આમાં આપણે ચાર કપ જેટલું પાણી ઉમેરવાનું છે.
હવે પાણી તમે કદાચ વધારે ઓછું પણ થઈ શકે છે, કેમ કે તમારા ચોખા કેવા છે તેના ઉપર, તો તમે એ પ્રમાણે પણ પાણી વધારે કે ઓછું કરી શકો છો. તો આપણે જો મીડિયમ ઢીલી ખીચડી જોતી હોય તો તેના માટે આ માપ એકદમ પરફેક્ટ છે. જો તમારી પાસે લીલા ધાણા હોય ને તો આ સ્ટેજ ઉપર જરૂર ઉમેરજો, મારી પાસે નહોતા એટલે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને આમાં લગભગ ત્રણથી ચાર વિસલ આવવા દઈશું. હજી એક મેઇન વસ્તુ તો બાકી છે આપણે ખીચડીમાં ઉમેરવાની, અને તે છે આ આમલીનું પાણી. તો આપણે આમલીને આ રીતે ક્રશ કરી દઈશું, જેથી કરીને એનો આખો પલ્પ છે એ પાણીમાં આવી જાય. આપણે આજની આ ખીચડીમાં રસમના બધા જ ફ્લેવર્સ આવવાના છે. તો કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે ખીચડીને ચેક કરી લઈએ. તમે માનશો નહીં કે આ કુકરનું ઢાંકણ ખોલતા જ આખા ઘરમાં એટલી સરસ આની સુગંધ આવી રહી છે ને કે જે ખીચડીનું નામ સાંભળતા ભાગતું હશે ને તે પણ આ ખીચડી જરૂર ટ્રાય કરશે. હવે આપણે આંબલીનું પાણી આમાં ઉમેરશું. હવે તમને થશે કે ખીચડીમાં આંબલીનું પાણી ઉમેરવાથી તો ખીચડી ખાટી થઈ જશે, પણ એવું બિલકુલ નહીં થાય, કેમ કે આપણે જે બધા મસાલા કર્યા છે તેના ટેસ્ટને આ આંબલીનું પાણી બેલેન્સ કરશે. હવે ઉપરથી અડધો ચમચી આપણે સાંભાર પાવડર ઉમેરીશું, જેથી કરીને એનો ટેસ્ટ હજી વધારે સરસ આવશે. અને હવે ખીચડીને એક વખત સરખી રીતે મિક્સ કરી લઈશું. બસ, આપણી આ એકદમ જ ટેસ્ટી મસાલેદાર રસમ ખીચડી તૈયાર છે. જો એકવાર તમે આ ઘરમાં બનાવીને તો આજુબાજુવાળા તમને જરૂર પૂછવા આવશે કે આજે તમારા ઘરમાં કઈ સાઉથ ઇન્ડિયન ડીશ બની રહી છે. અને પછી થાળીમાં કાઢીને ઉપરથી એકાદ ચમચી ઘી નાખશો ને તો પછી કોઈ બી વસ્તુની તમને જરૂર જ નહીં પડે.
જો આવી રસમ રાઈસ કે આવી રસમ ખીચડી મળી જાય ને તો મજા જ પડી જાય. પછી તો પરોઠા ભાખરી શેની પણ જરૂર નહીં પડે, તમને એકલી જ એટલી બધી ભાવશે.
જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.